દાહોદ જિલ્લા ખેતીવાડી કચેરી ખાતેથી કમોસમી વરસાદની આગાહીને ધ્યાને લઈ અને દાહોદ જિલ્લાના ખેડૂતોને જોગ સંદેશ આપવામાં આવ્યો. આ તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે પાંચ વાગ્યાને ત્રીસ મિનિટે તંત્ર દ્વારા આપેલ માહિતી અનુસાર હવામાન વિભાગની આગાહી અનુસાર તારીખ પચીસ દસ બે હજાર પચીસથી આગામી તારીખ એક અગિયાર બે હજાર પચીસ દરમિયાન ગુજરાત રાજ્યના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળે ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આવા સમયે વાદળછાયું વાતાવરણ અને વરસાદને અનુલક્ષીને ખેડૂતોને પાક સંરક્ષણ માટે ઉચિત પગલાં લેવા જોઈએ. તેમ છતાં નીચેના મુજબની તકેદારીના પગલાં લેવા રાજ્ય સરકાર રાજ્યના ખેડૂતોને સંદેશ આપવામાં આવ્યો હતો. જેમાં કમોસમી વરસાદથી થતા પાકને નુકસાનથી બચવા માટે ખેડૂતોને ખેત ઉત્પાદિત પાક ખેતરમાં કાપણી કરેલ પાક ખુલ્લામાં હોય તો તેને તાત્કાલિક સલામત સ્થળે ખસેડીને કાર્યવાહી કરવી અથવા પ્લાસ્ટિક તાડપત્રીથી યોગ્ય રીતે ઢાંકી દેવું અને ઢગલાની ફરતે માટીનો પાળો બાંધા બનાવી વરસાદનું પાણી ઢગલાની નીચે જતું અટકવું. જંતુનાશક દવા અને ખાતરનો ઉપયોગ આ સમયગાળા દરમિયાન ટાળવો જોઈએ અને ખાતર અને બિયારણનો જથ્થો પલળે નહીં તે મુજબ સુરક્ષિત રાખવો જોઈએ. એપીએમસીમાં વેપારી અને ખેડૂત મિત્રોએ કાળજી રાખી અને આગોતરા સાવચેતીના પગલાં લેવા અનુરોધ કરવામાં આવ્યો હતો. એપીએમસીમાં અનાજ અને ખેત પેદાશોમાં ઢાંકેલી અથવા શેડ નીચે સુરક્ષિત રાખવા. એપીએમસીમાં વેચાણ અર્થે આવતી પેદાશો આ દિવસો દરમિયાન ટાળવી અથવા સુરક્ષિત રાખવી. આ અંગે વધુ જાણકારી આપના વિસ્તારના ગ્રામસેવક, વિસ્તરણ અધિકારી, તાલુકા અમલીકરણ અધિકારી, મદદનીશ ખેતી નિયામક, જિલ્લા ખેતીવાડી અધિકારી, નાયબ ખેતી નિયામક, કે વી કે અથવા કિસાન ટોલ સેન્ટર ફ્રી નંબર અઢારસો એકસો એંસી પંદર એકાવનનો સંપર્ક કરવા દાહોદ જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે.